ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિતિ સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ ખાતે એક ફ્રી સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પેટને લગતી તમામ સમસ્યાઓનું નિદાન જિલ્લાની માંકિત હોસ્પિટલોમાંથી એક સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વરના ખ્યાતનામ તબીબો શ્રી જયવીરસિંહ અટોદરિયા કાર્ડિયોલોજી શ્રી કલ્પેશ વડોદરિયા એમએસ તથા તેમના સહાયક તબીબોએ દર્દીઓને તપાસીને યોગ્ય દવા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આયોજિત કેમ્પમાં દર્દીઓની તપાસ દરમિયાન જરૂર પડે તેવા દર્દીઓનું ફ્રીમાં ઈસીજી સાથે બીજા ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા આ સેવાને મોટી સંખ્યામાં નબીપુર અને આજુબાજુના વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો નબીપુર હોસ્પિટલના સંચાલકોએ કેમ્પ માટે જરૂરી તમામ વ્યવસ્થા ઉપલબ્ધ કરી હતી ડોક્ટર જયવીરે કેમ્પના સફળ આયોજન બદલ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર અવિશય્યતા હલકા ન્યૂઝ નબીપુર ગુડ મોર્નિંગ આજે હું મારું નામ ડોક્ટર જયવીર છે હું કાર્ડિયોલોજી છું અને આજે અમે સરદાર પટેલ હોસ્પિટલ અનપ્લેસ પરથી એક નબીપુર ગામમાં સાર્વજનિક હોસ્પિટલ ખાતે કેમ્પ રાખ્યો છે અને એમને વિના મૂલ્યે દવા અને કાર્ડિયોલોજીની સર્જરીની અને ફિઝિશિયનની સહાય આપીએ છે આ બાબતમાં સાર્વજનિક હોસ્પિટલ તરફથી ઘણો સારો અમને સહકાર મળ્યો છે અને આવા જે દર્દીઓ જે છે જે આપણે બેઠા છે એને અમને એની અમે સેવા કરવાનો જે મોકો મળ્યો છે એ બાબતમાં હું સાર્વજનિક સંસ્થાનો ખૂબ જ આભાર માનું છું આ એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે અને એ દરેક જણે કરવી જોઈએ અને એ કરવાથી ખૂબ જ મને આનંદની અનુભૂતિ થાય છે